ગુજરાત યાત્રા કરવાની મારા મમ્મી કે આ એ જ ભાઈ છે.
હા, ગુજરાત યાત્રા.
કાલે ભુજ થયો.
હા હા, મહાદેવ મહાદેવ. માધવપુર ને માધવપુર, ભુજની બાજુમાં ઘેર માધવપુર. વધારે ખુશ છું કેમ કે એટકે આવે છે, કોણ સાંભળે છે એ ખબર નથી, પણ ખુશ એ કારણ છે, એટકે આવે એ કારણ નથી ખુશ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈને? હર હર મહાદેવ. મિત્રો, સવાર થઈ ગયું છે. ચાલો મિત્રો, નાસ્તો કરી લઈએ આપણે. પાવર બેગનું બધું ચાર્જિંગ થઈ ગયું છે, મોબાઈલ એક કરવાનું બાકી છે. ચાલો ભાઈ, નાસ્તો કરી લઈએ. ફાઇનલી આપણો નાસ્તો આવી ગયો છે, થેપલા અને છે. તો ચાલો મિત્રો, નાસ્તો કરી લઈએ સવારના પરમાં. થેપલા આવ્યા છે. તો ચાલો ભાઈ, બપોરનું જમવાનું ને આમાં છાશ. તો ચાલો ભાઈ, હવે પેકિંગ કરી લઈએ. હાલો, જય માતાજી, હર હર મહાદેવ. ચાલો બેન, જય માતાજી, હર હર. હા હા, તમે ના એ સાઈડ તુલસી સામ આવો તો આવજો મારી ઘરે. હાલો તો ભાઈ, આપણે બે હાઈવે છે, બાકી આપણે અહીંથી નખત્રાણા થઈને જવાનું છે. તો અહીંથી હવે માતાનો મઢ રહ્યો છે, 70 કિલોમીટર જેવું રહ્યું છે. તો આ આપણે હાઈવે પકડવાનો છે નખત્રાણા. તો ચાલો ભાઈ, આજે આપણી નાઇટ છે નખત્રાણા. તો ના આપણે આજે આપણે નાઇટ કરવાના છે. બસ સ્ટેશન જેવું મળ્યું છે. ચાલો અહીંયા બહાર બેઠીએ, સામે જગ્યા સારી છે. અહીંયા છે. ચાલો, ગામ આવ્યું છે. કયું ગામ છે? ગામનું નામ તો નથી. ચાલો ભાઈ, પાણી પી લઈએ. એક મંદિર દેખાણું છે, ના થોડોક રેસ્ટ કરી લેશું બપોરનો, કેમ કે ના થોડુંક પેટ જામ કરી લઈશું. આપણે સવારે પાર્સલ આપ્યું હતું પરોઠા, તો પરોઠા ખાઈ લેશું. સોરી, પરોઠા નહીં, થેપલા. તો થેપલા ખાઈ લેશું દર્શન કરવા માટે ને થોડોક આરામ કરી લઈશું. ચાલો હવે સપના ખોડિયાલમાનું મંદિર છે. ચલો, જય મા ખોડિયાર. સીટ પણ છે બેઠવાની, ચાલશે. ચાલો દર્શન કરો. જય મા ખોડિયાર. ચલો થોડોક રેસ્ટ કરીએ. ફાઇનલી આપણો થેપલા તૈયાર થઈ ગયા છે. આપણે જો સવારે થેપલા આપ્યા હતા ને એ ને આથણા છે. તો ચાલો મિત્રો, થેપલા ખાઈ લઈએ ને. ભાઈ, થેપલામાં પણ પ્રેમ છે, એટલે મજા આવશે, અલગ જ મજા આવશે ખાવામાં. બાકી ભાઈ ચાલો ફટાફટ આપણે થેપલા ખાઈએ.
હવે આપણી યાત્રા ચાલુ કરી દીધી છે. ચાલો ભાઈ, તડકો પણ લાગે છે, કોઈ વાત નહીં. કાંઈક કોફી લઈ લેશું, કેમ કે સહન કેટલું કરશું તડકો. પાવર બેંક રેડી, કાંઈ ભૂલાતું નથી. બાકી ચાલો હવે મહાદેવનું નામ લેતા લેતા ચાલીએ ને અહીંથી 11 કિલોમીટર રહ્યું છે. તો ચાલો પૂગ્યા, રહેવાની વ્યવસ્થા થઈ ગઈ છે આપણી. મહાદેવ મહાદેવ મહાદેવ. આપણે જુનાગઢથી, જુનાગઢથી. ચાલો ભાઈ, આપણે હોટલ કેટલા લાગે છે? બહુ આગળ લાગે. હા, બંધ થઈ ગઈ લાગે એવું છે. ચાલો, આ સાઈડ લઈ લો, આગળ લઈ લો. બદામ શેક આવી ગયું છે. બાકી ભાઈ મેલા છે આપણા જુનાગઢના જ છે એ સાઈડના. મહાદેવ મહાદેવ. તો ચાલો ભાઈ, બદામ શેક પી લઈએ આપણે. હા, તમે નખત્રાણા?
હા, નખત્રાણા.
કચ્છ અંજાર.
કચ્છ, હા.
હા, બાકી કેમ સારું ને ભાઈ?
બાકી બસ મજામાં. કેમ છો?
મહાદેવ મહાદેવ.
મહાદેવ.
મજામાં મજામાં.
હું વાટ જ જોતો હતો, હું ઘરે જતો હતો જમવા માટે.
હા હા હા
તો મેં કીધું રસ્તામાં તમને દેવપર જોયા મેં. દેવપરથી પછી આવતો હતો તો મેં કીધું રસ્તામાં મળી.
તો આપણે 3 વાગી ગયા છે એટલે આપણો બ્લોગ અપલોડ કરી દીધો છે. બાકી ભાઈ મળી ગયા છે, જો આપણે રસ્તે મેલા થઈ ચા પી રહ્યા. બાકી ભાઈ છે. મહાદેવ મહાદેવ. કેમ છો? સારું ને?
હા, મજામાં.
આપણે અહીંથી નખત કયું છે? નખત્રાણા કેટલા કિલોમીટર છે? 5 કિલોમીટર. તો ભાઈ 5 કિલોમીટર છે અહીંથી. 5 કિલોમીટર એટલે 3 એટલે 4 વાગ્યા, એટલે આપણે ના પહોંચી જશું. ના રહેવાની સુવિધા થઈ ગઈ છે. બાકી ચાલો ભાઈ, મહાદેવ મહાદેવ. ચાલો મહાદેવ મહાદેવ. તો અત્યારે મિત્રો માધવપુરના મળી ગયા છે. મહાદેવ મહાદેવ. માધવપુર ને માધવપુર ભુજની બાજુમાં ઘેર માધવપુર. હા હા, મહાદેવ મહાદેવ. તો આપણે નખત્રાણા પહોંચી ગયા છે ને અહીંયા આપણે નાઇટ રહેવાની છે. તો આગળ જવાનું છે, ભાઈને કોલ કરી દીધો છે. તો આગળ આપણે નાઇટ રહેવાની છે. તો ચાલો આગળ જઈએ. આપણે મળી ગયા છે. મહાદેવ મહાદેવ મહાદેવ. ક્યાં ના? અમદાવાદ. અમદાવાદના છે. મહાદેવ. તો અત્યારે ભાઈ નખત્રાણાના પહોંચી ગયા છે, હિન્દુ યુવા સંગઠન નખત્રાણા. બાકી ચાલો ભાઈ, મળીને પણ તમને સારું લાગ્યું. અત્યારે ક્યાં? માતાના મઢ એવું.
ગુજરાત યાત્રા કરવા.
હા, ગુજરાત યાત્રા.
મારા મમ્મી કે આ એ જ ભાઈ છે.
કાલે ભુજ થયો.
હા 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 હા.
મારી મમ્મી કે ઈ કે લીધું, ઈ કે ઓલા જ ભાઈ છે. મેં કીધું લે આપણે મળીએ અમને.
હું ગુજરાત યાત્રા કઈ વસ્તુ નાસ્તો આવી ગયો છે. તો ચાલો ભાઈ, બધા ભાઈઓ નાસ્તો કરી લઈએ. મહાદેવ મહાદેવ. ચાલો, કસોટી છે ને? કસોટી, હા કસોટી. તો ભાઈ કસોટી છે. ચાલો ભાઈ, કસોટી કરી લઈએ, નાસ્તો કરી લઈએ આપણે. મહાદેવ મહાદેવ. મિત્રો રૂમે વહી આવે છે કે ચાલો ભાઈ, બેગ મૂકી. મહાદેવ મહાદેવ. તમારો પરિચય આપી દો, અમારા બધા ભાઈઓને ખબર પડે.
મમુભાઈ પવાભાઈ રબારી, હિતેશભાઈ રૈયાણી.
હા હા, મહાદેવ મહાદેવ. તો અત્યારે આપણે ભાઈ કાંઈ નખત્રાણા ને, નખત્રાણામાં છે. ચાલો ભાઈ, પહેલાં તો આપણે બેગ મૂકી દઈએ. ફાઇનલી મિત્રો, ફ્રેશ થઈ ગયા છે. જર્સી પણ પહેરી લીધી છે, કેમ કે ભાઈ ઠંડી લાગે છે. હવેથી છે ને ભાઈ ઠંડી ચાલુ થઈ જશે. ચલો ભાઈ, ઠંડી ઠંડી ઠંડી. સારું ધગધું પાણી મળી જશે, સારું છે. બાકી ચાલો ભાઈ, ભાઈનો કોલ આવે તા લગન આપણે રેસ્ટ કરશું, કેમ કે જમવા જવું પડશે. બાકી ચાલો, તા લગન અહીંયા રેસ્ટ કરીએ. આપણે જમવા માટે નીકળી ગયા છે. ભાઈનો કોલ આવી ગયો કે ચાલો હવે તમે બહાર નીકળો, હું દુકાનેથી આવું છું. તો ચાલો ભાઈ, જમી આવીએ. વધારે ખુશ છું, કેમ કે 8K આવે છે. કોણ સાંભળે છે એ ખબર નથી, પણ ખુશ એ કારણ છે, 8K આવે એ કારણ નથી ખુશ, પણ મારે છે ને ભાઈ આજે રેકોર્ડ તૂટી ગયો. રેકોર્ડ એટલે રીલનો. આરી 60 લાખ લોકો જોઈ લે છે રીલ. જો મિત્રો, આ રીલ જો છે ને, આ આપણે આઈડી છે. લગભગ સવાર થશે ને તો મિલિયન પહોંચવા આવી જશે. એ રીલ એક દિવસમાં 8K આવે છે. ચાલો ભાઈ, બાર ગેટે આવી ગયા છે ને મંદિર છે મોટું બધું. 8K આવે છે, કોણ સંભાળે ખબર નહીં. ચાલો, આપણી ગુજરાતી થાળી આવી ગઈ છે. ખાલી લોટલી જ ઘટે છે, બાકી બધા ભાઈઓ આવી ગયા છે. મહાદેવ મહાદેવ. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. છે બાકી ભાઈ છે. ચાલો, મહાદેવ મહાદેવ. કેમ છે? મહાદેવ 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 મહાદેવ. તો હવે વિડીયોને એન્ડ કરું છું. તમને વિડીયો કેવો લાગ્યો? આંખો ખુલતી નથી મિત્રો. તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ. બાય.